નમસ્કાર, ખબર વડાલી. સૌપ્રથમ અસર અમારી. આગામી લોકસભા 2024ની ચૂંટણીને પગલે વિજયનગર સીઆઈએસએફ અને પોલીસ દ્વારા ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું છે. ત્યારે રાણી બોર્ડર, ખોખરા બોર્ડર સહિત તમામ બોર્ડરો ઉપર પોલીસના જવાનોનો કાફલો તૈનાત કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચૂંટણીને લઈ રાજસ્થાનમાંથી નશીલા પદાર્થો અને હથિયારો તેમજ કોઈપણ પ્રકારના બિનકાયદેસર નાણાંની હેરાફેરી ન થાય તે માટે ચેકપોસ્ટ ઉપર રાજસ્થાન તરફથી આવતા તમામ સાધનોનું ચેકિંગ હાથ ધરાયું છે. ત્યારે આવા શંકાસ્પદ સાધનો ગુજરાતમાં ન પ્રવેશે તેને લઈ જવાનો અને પોલીસ સતર્ક બની છે. હાલના તબક્કે રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવતા તમામ વાહનોનું ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. આ ચેકપોસ્ટ ઉપર સીઆઈએસએફ જવાનો તેમજ પોલીસ, હોમગાર્ડ અને તમામ અધિકારીઓ સહિત મોટા પ્રમાણમાં પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. ત્યારે અહીંથી અવરજવર કરતા તમામે તમામ નાના મોટા વાહનોનું ચેકિંગ હાથ ધરાય છે.